કેમ છો મિત્રો? પહેલાં તો બધાને જય માતાજી, જય મા મોગલ. અત્યારે આપણે ઓન the way છીએ. ક્યાં જવાનું છે તમને ત્યાં લોકેશન ઉપર જઈને કહી. આપણે ગેટની અંદરથી પસાર થવાનું છે. મિત્રો, જોઈએ કાંઠાનો ખારો પાટો, આખો રોડ ખાલી. કેમ છે બાકી લીલું છમ. ચોમાસાની આ એક મજા છે. લોકેશન ગમે ત્યાં સારું મળી રહે, ગમે ત્યાં જાઓ. તો મિત્રો, જો આપણે સોડા લીધી હતી તો પહેલાં સોડા પી લઈએ અને લોકેશન પણ ઉપર પહોંચી ગયા છીએ. તો આગળ જઈને તમને બતાવું.
કડવી છે. છે ને?
મને જ ખબર. મિત્રો, ફાઇનલી આપણું લોકેશન આવી ગયું છે, જોઈ શકો છો તમે. દરિયો અહીંયા આખો ભરેલો લાગે છે. આ લોકેશન છે વરપાઈ ધામ વઢેરાનું.
મિત્રો, તો હું આવી ગયો છું અમારા માતાજીના મઢે. જોઈ લો તમે, આ છે અમારા માતાજીનું મંદિર. દર્શન કરી લો મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી લીધા અને અત્યારે આપણે જાય છે નીચે દરિયા કાંઠે. તે પહેલાં તમને એક માતાજીનો પરસો બતાવું છું. અહીંયા શેખ વીરડી, જ્યાં દરિયો પાસે જ છે અહીંયા, તો પણ મીઠું પાણી હોય છે. મિત્રો, આ છે વીરડી. દરિયો બાજુમાં છે તો પણ અહીંયા મીઠું પાણી હોય છે. કેવું છે?
મીઠું મીઠું પાણી છે એક નંબર.
મિત્રો, આ દરિયો બાજુમાં છે તો પણ અહીંયા મીઠું પાણી હોય છે. આ છે નીચેનું સ્થાનક, જૂનું સ્થાનક છે આ, અને તેની બાજુમાં જ દરિયો છે. અને આપણે અહીંયા ગયા હતા ત્યાં વીરડી છે, એમાં દરિયો બાજુમાં છે તો પણ છતાં એમાં મીઠું પાણી હોય છે. મિત્રો, અહીંયા ગુફા પણ છે પહેલાંના જમાનાની, તમે જુઓ. અંદર તો શું હોય આપણને ખબર ના હોય. તો મિત્રો, દર્શન કરીને જો આપણે અહીંયા બેઠા છે, દરિયો જોઈએ છે, બાજુમાં છે, જુઓ દરિયાના મોજા. ચોમાસું છે એટલે આખો ભરેલો હોય, નકર તો અડધો થોડો ખાલી હોય.
હા મિત્રો, જો બબલા લઈને આવે છે ઓલો. એને મોકલી દેતો તો બબલા આવે છે. ત્યાં સુધી આપણે ઓલે પણ જઈએ. હાલે રાખની. મિત્રો, ત્યાં કરતા તો અહીંયા મજા આવે એમ છે. જો મિત્રો, મોજા કેટલા ઉડે. મંદિરેથી હવે નીકળી ગયા છીએ હવે રાજુલા જવા માટે. રાજુલા થોડું કામ છે એટલા માટે. મિત્રો, રાજુલા આપણે પહોંચી ગયા છીએ. જો તો મિત્રો, રાજુલા આપણે જે કાંઈ કામ હતું એ પતાવી દીધું છે ને અત્યારે આપણે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. તો વિડીયોને આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને મળીએ પછી એક નવો વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.